શુભમ. હું નીરજ શુક્લા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ આપની કુંડળીનું ફ્રી માર્ગદર્શન મેળવવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ફોર્મ આપેલું છે, તે ભરીને મોકલી આપશો. અમે એ પ્રશ્નોના જવાબ કોસ્મો ટીવી પર જ આપને આપીશું. વાત કરીએ આજના પંચાંગની. તારીખ 7 જૂન 2025, શનિવાર. ચંદ્ર આજે તુલા રાશિમાં છે. નક્ષત્ર ચિત્રા સવારે 9:40 સુધી રહેશે, પછી સ્વાતિ નક્ષત્ર રહેશે. આજે તિથિ જેઠ માસની શુક્લ પક્ષની બારસ છે. કરણ બહુ છે અને યોગ વરિયાન છે. વાત કરીશું રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિ વિશે. મેષ રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ રહી શકે છે. કામના સ્થળે સાવચેતી રાખવી પડે એવી જરૂર જણાઈ શકે છે. કેરિયરમાં આપને કોસ્મોવાઇબ્સ આજે 30% જ મળી રહ્યા છે. ફાઇનાન્સ ક્ષેત્રે પણ કોસ્મોવાઇબ્સ આપને 40% મળે છે, જે મધ્યમ અને એનાથી ઓછા કહી શકાય. તો આજે કામના સ્થળે કામ કરતી વખતે ખૂબ જ સાવચેતી રાખવી, કોઈ બેદરકારી ન કરવી, સેલ્ફ ડેવલપમેન્ટ તરફ થોડું વિચારી અને અમલમાં મૂકવું, ધ્યાન કેન્દ્રિત કરવાથી તમારું કામ સુધરી શકે છે. હેલ્થ 50% કોસ્મોવાઇબ સાથે આજે સારી રહેવાની છે, કોઈ મોટા ફેરફાર જણાઈ નથી રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં જોઈએ તો આજે 50% અને 60% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો આજે આપ કોઈ સામાજિક કાર્યક્રમમાં અથવા અંગત જીવનમાં જોખમ કે વાદ વિવાદ લેવાનું ટાળજો. કામના સ્થળે જો કોઈ ઉપરી અધિકારી કોઈ સલાહ સૂચન આપે તો એનું સચોટપણે અમલ કરજો. આજે તમારે દિવસ એકંદરે શાંતિથી અને સંયમપૂર્વક પસાર કરવાની શક્યતાઓ બની રહી છે. હવે વાત કરીશું રાશિચક્રની બીજી રાશિ વૃષભ રાશિની. વાત કરીએ વૃષભ રાશિના જાતકોની. આજે કેરિયરમાં કોસ્મોવાઇબ્સ 40% અને ફાઇનાન્સમાં 50% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. આજે બુદ્ધિ અને સમજણને કારણે તમારા કાર્યસ્થળ પર, તમારા વ્યવસાયમાં જો કોઈ સમસ્યા ઊભી થાય તો આપ એનું સમાધાન કરી શકો છો. બાળકોની માટે અંગત પ્રવૃત્તિ અને તેની સંગત પર ખાસ નજીકથી ધ્યાન આપવું જરૂરી છે. હેલ્થ બાબતે 30% કોસ્મોવાઇબ સાથે આજે નાની મોટી કોઈ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કોઈ જૂની બીમારી અથવા તો માનસિક ટેન્શન રહેતું હોય તો ડૉક્ટર અથવા પ્રોફેશનલની સલાહ અચૂક લેવી જોઈએ. આજે સોશિયલમાં કોસ્મોવાઇબ્સ 40% મળી રહ્યા છે, તો કોઈ પ્રસંગમાં જઈ અને તમારી હાજરી દીપે એવું કાર્ય કરજો. કોઈની લાગણી દુભાય કે કોઈની માનને ઠેસ પહોંચે એવું કાર્ય ન કરતા. અંગત સંબંધોમાં આજે કોસ્મોવાઇબ્સ 40% જ મળી રહ્યા છે, ખૂબ જ ઓછા છે. અંગત સંબંધોમાં ઉષ્માભર્યું વાતાવરણ રહે એવા પ્રયત્નો કરજો. કોઈ નાની એવી બાબત કે વાદ વિવાદમાં ન પડતા.
નકામી પ્રવૃત્તિઓમાં સમય પસાર કરશો તો મહત્વના કાર્યમાં અવરોધ આવવાની શક્યતાઓ બની રહી છે. મિથુન રાશિના જાતકો માટે આજે દિવસ થોડો ચઢાવ ઉતારવાળો રહી શકે છે. કાર્યસ્થળ પર તમારી હાજરી અનિવાર્ય બનશે. વ્યવસાયિક કરતા લોકો માટે જો આજે તમે કાર્યસ્થળ પર હાજર નહીં રહો તો કોઈ મહત્વનું કાર્ય અટકી શકે છે. વ્યવસાયિક સાથીદારો સાથે સંબંધ મજબૂત બનાવવા માટે આજે આપ પ્રયત્ન કરો તો એમાં પ્રગતિ જણાઈ શકે છે. ફાઇનાન્સમાં આજે કોસ્મોવાઇબ 60% મળી રહ્યા છે, તો આજે કોઈ મોટા ફેરફાર નથી થવાના. પણ હા, જો કોઈ યોજના તમારા બોસ તરફથી તમને આપવામાં આવે તો એમાં સચોટ અને સારા પરિણામ મળે તેવું ચોક્કસથી વિચારજો. હેલ્થ બાબતે 60% સાથે આજે કોસ્મોવાઇબ્સ મધ્યમ મળી રહ્યા છે. કોઈ પણ નાના મોટા ફેરફાર સિવાય મોટી તકલીફો જણાઈ નથી રહી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 60% અને 70% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો અંગત સંબંધોમાં કોઈ વડીલ આપને સલાહ આપે તો એ માનવી અને એના વિશે વિચારવું, એનાથી આપને ભવિષ્યમાં થોડો લાભ થઈ શકે છે. નાણાકીય નિર્ણયો ખૂબ સમજી વિચારીને અને પ્રોફેશનલની ગાઈડન્સ લીધા પછી જ કરવા. માનસિક સ્વાસ્થ્યનું ખાસ આજે ધ્યાન રાખવું. પરિણામમાં વિલંબ થઈ શકે છે, તો માનસિક વ્યથા અથવા તો કોઈની ઉપર ગુસ્સો કરવો હિતાવહ નહીં રહે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સાવચેતી અને સંયમપૂર્વક પસાર કરવાની જરૂર જણાઈ રહી છે. કોસ્મોવાઇબ્સ બધા જ ક્ષેત્રમાં ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કેરિયરમાં 20% અને ફાઇનાન્સમાં તો એનાથી પણ ઓછા 10% જ મળી રહ્યા છે. તો આજે તમે કામના સ્થળે કોઈ ચિંતા અને મહત્ત્વના કાર્યોમાં ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. તમારા કેટલાક વિરોધીઓ તમને તમારા મિત્ર તરીકે દેખાઈ શકે છે, તેમને તમારે ઓળખવા પડશે. કોઈ ટેકનિકલ સમસ્યાને કારણે વ્યાવસાયિક લોકોને પૈસાનો વ્યય થઈ શકે છે. હેલ્થ બાબતે 10% સાથે દિવસ ખૂબ જ પ્રતિકૂળ તરફ લઈ જઈ શકે છે, તો હેલ્થનું ખાસ ધ્યાન રાખવું. આજે કોઈ નાનો મોટો પ્રોબ્લેમ દેખાય તો પ્રોફેશનલ અને ડૉક્ટરની સલાહ અચૂક લેવી. કોઈ પેટ સંબંધી સમસ્યા થઈ શકે છે. સોશિયલ રિલેશનશીપ અને લવ રિલેશનશીપમાં કોસ્મોવાઇબ્સ 20% અને 30% ખૂબ જ ઓછા મળી રહ્યા છે. તો આપ આજે કોઈપણ સામાજિક પ્રસંગોમાં વાદ વિવાદથી બચજો. સ્વાસ્થ્ય પ્રત્યે ખાસ ધ્યાન રાખજો. પરિવારજનો કોઈ સૂચન આપે તો એનો અમલ કરવાનો પ્રયત્ન કરજો. આજે તમારા પુત્ર કે પુત્રી તરફથી કોઈ વસ્તુની માગણી થઈ શકે છે જે તમારા માટે અઘરી રહેશે, તો એના પર ગુસ્સો કર્યા વગર એને સમજાવીને એનો ઉકેલ લાવી શકશો.
સિંહ રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય રહી શકે છે. કેરિયરમાં 50% અને ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇબ સાથે આજે કોઈ વાતથી પ્રભાવિત ન થવું. કાર્યસ્થળ પર જે સૂચનાઓ આપવામાં આવે એનું સંપૂર્ણપણે પાલન કરવું. કોઈ મિત્ર કે સંબંધી દ્વારા તમને તમારા લક્ષ્યથી બીજી તરફ દોરી શકે છે, તો એનાથી પ્રભાવિત થવાની જરૂર નથી. મહેનતનું સંપૂર્ણ પરિણામ જોઈતું હોય તો આજે ખૂબ જ મહેનત ફોકસ સાથે કરવી પડશે. સાવધાની અને હોશિયારીપૂર્વક કામ કરવું પડશે. ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇઝ મળે છે, તો તમને તમારા કામનું આજે આઉટકમ ઓછું મળી શકે છે, તો એનાથી ચિંતા કરવાની જરૂર નથી. તમે હેલ્થમાં કોસ્મોવાઇબ સાથે 50% અને સોશિયલમાં 60% કોસ્મોવાઇબ સાથે આજે કોઈ મોટા ફેરફાર નહીં થાય, પરંતુ જો કોઈ ખોટા ખર્ચ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. અંગત સંબંધોમાં આજે 70% સાથે કોસ્મોવાઇબ સારા મળી રહ્યા છે, તો આજે તમારા પાર્ટનર સાથે, ભાઈ બહેન સાથે અથવા માતા પિતા સાથે તમે ક્વોલિટી ટાઈમ પસાર કરી શકો છો. વાત કરીશું રાશિચક્રની છઠ્ઠી રાશિ કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહી શકે છે. કેરિયરમાં 50% કોસ્મોવાઇબ સાથે આજે આપને મહેનત અને લગનથી કામ કરવું જોઈએ. જો ફાઇનાન્સ એટલે કે આઉટકમમાં 60% તમને બતાવી રહ્યા છે, તો આજે તમે જે કોઈ કામ કરશો એનું પરિણામ સારું મળી શકે છે. ખોટું માનસિક ટેન્શન લેવાથી બચવું, વાદ વિવાદથી દૂર રહેવું. સકારાત્મક રહેશો એટલું કામના સ્થળે પડકારોનો સામનો કરી અને આગળ વધી શકશો. હેલ્થ બાબતે 50% સાથે આજે કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ અનુક્રમે 50-50% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો વ્યાવસાયિક સહયોગીઓ સાથે બિનજરૂરી તકરાર કે મિત્રો કે અંગત સંબંધોમાં કોઈ વાત ખરાબ લાગે તો આજે તમે એને એવોઇડ કરજો અને આગળ વધી જજો. આજે ઓવરઓલ દિવસ મધ્યમ રહેવાનો છે, તો પરિણામમાં વિલંબ થઈ શકે છે. તો આજનો દિવસ એકદમ માનસિક ચિંતાઓ અને વ્યાધિ વગર પસાર કરવો. વાત કરીશું રાશિચક્રની સાતમી રાશિ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય અને થોડો સામાન્યથી વધુ સારો રહી શકે છે. કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 50% અને 40% કોસ્મોવાઇબ સાથે આજે તમે મહેનત અને ફળ વિશે વિચાર્યા વગર ગુસ્સા પર નિયંત્રણ રાખી અને આપના ઉપરી અધિકારી અથવા તો સહકર્મચારીઓ સાથે સંકલન કરી અને કામનો બોજ ઘટાડી શકો છો. હેલ્થ અને સોશિયલમાં 50-50% કોસ્મોવાઇબ મળી રહ્યા છે, તો કોઈ ખાસ મોટા ફેરફાર નથી, પરંતુ વ્યસ્ત સમયપત્રકમાંથી આજે આપ ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે થોડો સમય કાઢી શકો છો. કામ જો બેદરકારીને લીધે અધૂરું છોડવું પડે તો એને એવોઇડ કરજો. લવ રિલેશનશીપમાં, અંગત સંબંધોમાં આપણે કોસ્મોવાઇબ 70% મળી રહ્યા છે. તો આજે વિદ્યાર્થીઓને અને માતા પિતાને ખાસ એટેચમેન્ટ થઈ શકે છે. આજે તમે કોઈ પરિવારમાં ચાલી રહેલા વિવાદને સમાપ્ત પણ કરી શકો છો. વૃશ્ચિક રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 40% અને 30% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. દિવસ મધ્યમ અને મધ્યમ કરતાં ઓછો સામાન્ય રહી શકે છે. કામકાજની બાબતમાં કોઈની સાથે દલીલ કે વાદ વિવાદમાં પડવું ટાળવું. વિચારો અને ઈરાદામાં સ્પષ્ટતા સાથે આગળ વધી શકાય છે. તમારા મિત્ર કે સંબંધીઓને તમારી વાતથી કોઈ નારાજગી અથવા તો દુઃખ થઈ શકે છે. આજે હેલ્થ બાબતે 30% કોસ્મોવાઇબ સાથે આપ ખૂબ જ આગળ વધી શકો છો. કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 50% અને 40% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો આજે હેલ્ધી ફૂડ ખાવાનું રાખો. સ્વાસ્થ્યને નુકસાન પહોંચે એવું કોઈ કામ કરતા નહીં. તમારી લાઈફસ્ટાઈલમાં થોડો ચેન્જીસ લાવીને તમે એને સુધારી શકો છો. સંબંધોમાં, અંગત સંબંધોમાં ખાસ સંતુલન જાળવીને આગળ વધવું તમારા માટે હિતાવહ રહેશે. વાત કરીએ રાશિચક્રની નવમી રાશિ ધન રાશિ વિશે. ધન રાશિના જાતકો માટે આજે દિવસ ઓવરઓલ સારો જવાનો છે. કેરિયરમાં 70% કોસ્મોવાઇબ્સ અને ફાઇનાન્સમાં 80% કોસ્મોવાઇબ્સ સાથે તમને જે કામ કરશો તેનું પરિણામ સારું મળી શકે છે. અનુભવી લોકો સાથે રહીને તમે સારી બાબતો શીખી શકો છો અથવા કોઈ ટ્રેનિંગમાં પણ જઈ શકો છો. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં જોબ કરતા લોકો માટે આજે પ્રમોશનની શક્યતાઓ વધી શકે છે. કંઈક નવું વિચારવા કે કરવા માટે આજે તમારે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. હેલ્થ બાબતે 60% સાથે આજે કોસ્મોવાઇબ્સ એવરેજ બતાવી રહ્યા છે. તમને જો કોઈ જૂની બીમારી હોય તો એ બાબતે ખાસ ધ્યાન આપવું જરૂરી છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 60% અને 50% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો આજે સામાજિક સંબંધોમાં તમારી બુદ્ધિ ક્ષમતા અને વ્યવહાર કૌશલ્ય દ્વારા આપ સકારાત્મક પરિણામ પ્રાપ્ત કરી શકો છો. વિજ્ઞાન ક્ષેત્ર, રમતગમત અને કલા ક્ષેત્રમાં આજે આપને જોડાવાની તકો પ્રાપ્ત થઈ શકે છે. અંગત સંબંધોમાં આ બધા કામને લીધે જો આજે ટાઈમ ન ફાળવી શકો તો શાંતિથી વાત કરી અને આપના પાર્ટનર અને ઘરના પરિવાર સભ્યોને મનાવી લેજો. મકર રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય રહેવાનો છે. કેરિયરમાં 40% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. ફાઇનાન્સમાં પણ સેમ 40% જ કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો આજે જેટલી મહેનત કરશો એ પ્રમાણેનું પરિણામ મળી શકે છે. કદાચ એવું બની શકે કે કામ માટે તમારે ઘરથી દૂર જવું પડી શકે. કોઈ મહત્ત્વપૂર્ણ કાર્યની જવાબદારી બીજા કોઈને આજે આપવાનું ટાળજો, નહીંતર કામ સંપૂર્ણ થાય એ પહેલાં જ બગડી જશે.
હેલ્થ બાબતે 50% કોસ્મોવાઇબ સાથે કોઈ મોટા ફેરફારો નથી જણાઈ રહ્યા, છતાં પણ જો કોઈ તકલીફ જણાય તો એનો ઉપચાર કરવો આવશ્યક રહેશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 50-50% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો ખાસ ધ્યાન રાખો કે કોઈ કોર્ટ કચેરીના મામલાઓમાં કાળજીપૂર્વક વર્તન કરો. સામાજિક કાર્યમાં સંયમપૂર્વક વર્તન આપને એમાંથી બહાર લાવી શકે છે. અંગત સંબંધોમાં ખાસ કરીને તમારા પાર્ટનર સાથે આજે કોઈ પણ નાની એવી ગિફ્ટ આપી અને તમે એનું મન જીતી શકો છો. કુંભ રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય અને અંગત સંબંધોમાં સારો બની શકે છે. કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 50% અને 60% કોસ્મોવાઇબ સાથે તમારો દિવસ કામ અને કામના પરિણામ પાછળ વિચારવામાં જઈ શકે છે. મહત્ત્વના કાર્યોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કોઈનાથી ગેરમાર્ગે દોરવાઈને મહત્ત્વના કાર્યો પડતા મૂકવા હિતાવહ નથી. નજીકના મિત્રોની મદદથી આપણે કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓ ઓછી થઈ શકશે. નોકરી કરતા લોકોએ તેમના સાથીદારો સાથે વધુ સંકલન બનાવવાની જરૂર પડી શકે છે. હેલ્થ બાબતે આજે પાણી વધારે પીવાની જરૂર છે. આજે કોઈ પણ પગ સંબંધિત નાની મોટી સમસ્યાઓની પરેશાન થઈ શકે છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં એકંદરે 60% અને 70% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો વિદ્યાર્થી વર્ગને શિક્ષણ સંબંધી કોઈ સમસ્યાઓ હોય તો એમાંથી સહકાર મળી શકશે. જીવનસાથી તેના કાર્યસ્થળ પર કોઈ પ્રગતિ કરશે તો એનો આનંદ તમને મળી શકે છે. ઓવરઓલ આજનો દિવસ ખૂબ સારો ન કહેવાય, પણ એવરેજ અને એવરેજથી થોડો વધુ કહી શકાય. મીન રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ પ્રતિકૂળ રહી શકે છે. ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ્સ 20-20% જ મળી રહ્યા છે. તો દિવસ સાવધાની અને સાવચેતી સાથે પસાર કરવાની શક્યતાઓ છે. કોઈ પણ કામમાં કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે. નોકરિયાત વર્ગને રોજગાર સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે નાણાકીય વ્યવહારોમાં વધુ સાવધાની રાખવાની જરૂર છે. ખાસ કરીને વ્યવસાયિક લોકોને છુપાયેલા શત્રુથી સાવધ રહેવું પડશે, નહીંતર તેઓ તમારી નબળાઈનો ફાયદો ઉઠાવી શકે છે. હેલ્થ બાબતે આજે ખાસ ચોક્કસથી ધ્યાન રાખવાનું, ખાવા પીવામાં, હરવા ફરવામાં, ખાસ કરીને વાહન ચલાવવામાં શક્યતા હોય તો ધ્યાન રાખવું જરૂરી છે. કોસ્મોવાઇબ સોશિયલ અને લવ રિલેશનશીપમાં 20% જ મળી રહ્યા છે. તો તમારા ખરાબ સ્વાસ્થ્યને કારણે આજે માનસિક પરિતાપ અને ચીડચીડો સ્વભાવ થાય તો એની અસર તમારા સંબંધો અને અંગત સંબંધો પર ન પડે તેનું ખાસ ધ્યાન રાખો. કોઈ પણ વસ્તુ પર દલીલ અને ચર્ચાને ટાળો. આ rashi bhavishya જનરલાઇઝ અને ચંદ્ર રાશિ બેઝ પર હતું. જો આપ આપના પર્સનલ ગાઈડન્સ કે પર્સનલ પ્રિડિક્શન કરાવવા માગતા હો તો આપ અમારી વેબસાઇટ www.cosmoguru.com પરથી મેળવી શકો છો. શુભમ.